નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ખેડૂતભાઈની વાડી પર આવ્યા છીએ કે જેને ચોમાસું મગફળીની અંદર બીએસએફ કંપનીની સિસ્ટીવા દવાનો બિયારણની ની અંદર પટ મારેલો હતો. તો આપણે તે ખેડૂતભાઈને પૂછીએ કે પટ માર્યા પછી તે ખેડૂતભાઈને શું શું ફાયદો થયો છે અને તેનાથી જે બીજી દવા જે વાપરતા હતા, જે પાવડર, તેનાથી શું ફાયદો લાગે છે. તો નમસ્તે ખેડૂતભાઈ, તો તમારું નામ અને ગામ પહેલાં જણાવજો.
મારું નામ નિર્મળસિંહ દિલુભાઈ જાડેજા, ગામ મંજલ, તાલુકો નખત્રાણા, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું જીરો પંચાણું એક્યાસી જીરો પિસ્તાલીસ.
તો નિર્મલસિંહ બાપુ, તો જણાવજો, તમે જે આ સિસ્ટીવાનો પટ માર્યો પછી શું શું ફાયદા થયા છે?
મારે ફાયદામાં જો નથી ક્યાંય ઉતરતી ને મગફળી પોતે તેજમાં છે.
બરોબર. બરોબર.
ને સિસ્ટીવાનો બીજો ભાવ, જ્યાં દાણો પડે દાણો પોતે આમ જાડો ફૂલીને દાણો ફર્સ્ટ ક્લાસ ઉગી જાય છે.
ઉગી જાય છે. બરોબર. બીજું, દાણો ઉગી જાય છે પછી ઉગાવો બધો કેવો લાગે છે?
ને ઉગાવો તો એક દાણો કોઈ અંદર જમીનમાં નથી રહેતો, ફૂલ ઉગી ગયો છે.
બધો ઉગી ગયો અને કાળી ફૂગ સામે સો ટકા રિઝલ્ટ છે.
હા, ને એ સો ટકા રિઝલ્ટ.
બરોબર. અને તમારી જ ગામની અંદર, તમારી જ બાજુમાં જે લોકોએ સિસ્ટીવાનો પટ મારેલો નથી તેમાં અને આમાં શું ફેર લાગે છે?
એમાં ફેર ઘોડા હાથીનો ફેર છે.
બરોબર. એટલે તેમાં ઉગાવો બરોબર
એટલે ઉગાવો નબળો છે ને મગફળી પોતે જાતે થોડીક નબળી દેખાય, હા, ને ઉતારો છે.
નબળી દેખાય છે પહેલેથી. તો જોયું ને ખેડૂતભાઈ, ખેડૂતભાઈનું કેવું છે કે મગફળીનો સિસ્ટીવાનો પટ મારેલો છે તો એક સમાન બીજનું અંકુરણ થાય છે, કાળી ફૂગથી છોડ રોગમુક્ત રહેશે અને એક સમાન ઉગાવોથી એક સમાન એકર દીઠ છોડ એકર દીઠ જોવા મળે છે. તો તમે પણ જ્યારે ખેડૂત ભાઈઓ ચોમાસું કે ઉનાળુ મગફળી કરતા હોય ત્યારે અચૂકથી સિસ્ટીવાનો પટ મારજો. અને તો ખેડૂતભાઈ, આપણે જોઈએ જો કે નિર્મલસિંહભાઈએ હમણાં કીધું કે કે તેને પટ માર્યા પછી છોડ બધા જ ઉગી જાય છે, એક પણ ઉતરતો નથી. તો આ એનું ફિલ્ડ છે, તમે જોઈ શકો તો એક સાથે ઉગાવો છે. પણ અને તેની જ બાજુમાં આપણે જઈએ કે જેને આ છે નિર્મલસિંહભાઈની બાજુમાં જ, તો તમે જોઈ શકો છો છોડની હાઈટ પણ નાની મોટી છે અને જે બંને એક સાથે જ વાવેતર કરેલું છે, તમે જોઈ શકો છો. ઘોડા હાથીનો ફેર છે. અમુક છોડ જોઈ શકો છો હજી નાના છે, અમુક મોટા થઈ ગયા છે.